નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે અજા એકાદશી 2025 તારીખ. અજા એકાદશી 2025 ક્યારે છે? જાણો તારીખ અને પૂજાનો સમય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો ખાસ અજા એકાદશીનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. વૈદિક કેલેન્ડર મુજબ દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉપવાસ કરવામાં આવે છે. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરવાની પરંપરા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અજા એકાદશીનું વ્રત રાખવાથી ભક્તોને તમામ પાપોમાંથી મુક્ત થાય છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ તિથિ અત્યંત શુભ માનવામાં આવે છે. અજા એકાદશી 2025 તારીખ અને શુભ મુહૂર્તો આ મુજબના રહેશે. વૈદિક કેલેન્ડર અનુસાર વર્ષ 2025માં ભાદ્ર મહિનાના કૃષ્ણ પક્ષના એકાદશી તિથિએ 18 ઓગસ્ટના રોજ સાંજે 5:22 વાગે શરૂ થશે. આ તિથિ બીજા દિવસે એટલે કે 19 ઓગસ્ટના રોજ બપોરે 3:32 વાગે સમાપ્ત થશે. આથી અજા એકાદશીનું વ્રત 19 ઓગસ્ટ 2025ના રોજ રાખવામાં આવશે. અજા એકાદશી 2025 વ્રતના પારણા સમય. અજા એકાદશી વ્રતનું પારણાના સમય દ્વાદશી તિથિએ કરવામાં આવશે. અજા એકાદશી વ્રતનું પારણું 20 ઓગસ્ટ 2025ના રોજ સવારે 5:53થી 8:29 વાગ્યા સુધી કરી શકાશે. વ્રતધારી આ નિર્ધારિત સમયગાળા દરમિયાન કોઈ પણ સમયે પોતાનું વ્રત ખોલી શકે છે. અજા એકાદશી 2025 પંચાંગ અને શુભ મુહૂર્તો. 19 ઓગસ્ટ માટે સૂર્યોદય સવારે 5:22 વાગે, સૂર્યાસ્ત સાંજે 5:57 વાગે, ચંદ્રોદય બપોરે 2:29 વાગે, ચંદ્રાસ્ત 20 ઓગસ્ટ સાંજે 4:18 વાગ્યે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:25થી 5:09 વાગ્યા સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2:35થી 3:27 વાગ્યા સુધી રહેશે. સંધ્યાકાળનો સમય બપોરે 3:22થી 5:04 વાગ્યા સુધીનો રહેશે. નિશિતા મુહૂર્ત સવારે 12:03થી 12:47 વાગ્યા સુધી રહેશે. દાનનું મહત્વ આ મુજબનું રહેશે. સનાતન ધર્મમાં એકાદશીના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. અજા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા પૂર્ણ કર્યા પછી મંદિરોમાં અથવા જરૂરિયાતમંદોને, ગરીબોને ભોજન, પૈસા, વસ્ત્રો જેવી વસ્તુઓનું દાન કરવું શુભદાયી રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર આવા દાન કરવાથી ભક્તને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને આર્થિક લાભ થવાની સંભાવના પણ વધે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને અજા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.